લક્ષણ એવા રાખો તમે પાડી વચન વિશ્વાસને, તો ધણી તત્ક્ષણ આવીને પૂરશે આપણી આસને. પર અવગુણ વિસારો, આપણા દોષ સંભારો, પરગુણ રાખો ચિત્ત, સોય ગુણને ન વિચારો. સુખ દુઃખ સમજાણવું, કરવું પોતાનું જાણી, સુખ ચાહો તો ભલી વાતમાં થઈ રહો બાણી. પરમધામની ભક્તિ કરો તન મન ધન વચને, સદગુરુની મર્યાદ મેલી કાં બીજે પચને. રસિક રહસ્ય ચિત રાખ, પ્યારથી સેવા કરીએ, પતિવ્રતાપણે ભાવ રસાત્મિક મતમાં ધરીએ. હદની મેલો આસ, રાખી વિશ્વાસ અલોઠો, જાણી સ્વપ્ન સમાન જગતથી રહે તું રૂઠો. મોત ન પલ વિસાર, આવે કાં આવ્યો લેખી, બેહદની રૂસનાઈ અંતરમાં લ્યો અવરેખી. નિર્મળ થઈ નિજદાસ અક્ષરાતીત ધણીના, મેલી વાદ વિવાદ તજી દોષો અવગુણીના. સમજાવીએ કરી સેલ, જ્ઞાન સમજ્યામાં આવે, જોરાવર થઈ જેલ, ન કરીએ બીજે દાવે. સદગુરુ સાથે પ્રીત કરો, પરમ હેતુ માની, પાળો વચન પ્રતીત, શુભાશુભ ચિત્તથી ભાની. સદગુરુ જેનું નામ અસત્યમાં કદી ન નાખે, સત્ય મોટપ દેનાર સર્વે સદગુરુ ભાખે. મનમતી ચાલે કાંઈ આપણું કામ ન સીજે, સર્વ કામ સિદ્ધ થાય સદગુરુ જો મન રીઝે. માટે મોટપ માન કદી ગુરુથી નવ કરીએ, લઈએ સુખ અણપાર સદા સદગુરુ વચ ધરીએ. સુંદર રસિક સુખદાઈ રહસ્ય એવું રહો પાલી, સદગુરુને સન્મુખ રહો કદી જાસોમાં ખાલી. મહદ રસાત્મિક માર્ગે ચાલે તેમાં થઈ સાચો, જગત જાળનો સોચ કરે મન સાને કાચો. જગત જાળનો સોચ કરે મન સાને કાચો. લક્ષણ એવા રાખો તમે પાડી વચન વિશ્વાસને, તો ધણી તત્ક્ષણ આવીને પૂરશે આપણી આસને.